टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, હું Janak Dave, full stop news analysis પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. તમને અસર કરતા સમાચારનું અમે સરળ ભાષામાં સચોટ રીતે કરીશું છણાવટ. આ એનાલિસિસ થ્રી સિક્સટી ડિગ્રી હશે, જેનાથી મહત્વના મુદ્દાઓને લગતા દરેક સવાલ પર હવે પછી મુકાશે ફૂલ સ્ટોપ. એક બંગલામાં આગ લાગી, ધુમાડો ઉઠ્યો, એની સાથે જ રાખમાંથી સળગતા સવાલો પણ ઊભા થયા. જસ્ટિસ યશવંત વર્માના કેસની આ વાત છે. ચૌદમી માર્ચે જસ્ટિસ વર્માના સત્તાવાર નિવાસસ્થાનના પરિસરમાં રહેલા સ્ટોર રૂમમાં રાત્રે સાડા અગિયાર વાગ્યાની આસપાસ આગ લાગી, જેમાં મોટા પ્રમાણમાં રોકડા રૂપિયા સળગેલી હાલતમાં મળી આવ્યા, જેનો વિડીયો સોશિયલ મીડિયામાં છવાયો હતો. આ વિડીયો જોઈને આખા દેશમાં રોષ ફેલાઈ ગયો, કેમ કે જેને ન્યાય કરવાની જવાબદારી સોંપવામાં આવી હતી એ વ્યક્તિ જ કઠેડામાં ઊભા રહેવાને લાયક હોવાનું પુરવાર થયું. લોકો સવાલ પૂછવા લાગ્યા કે એક જસ્ટિસની પાસે કરોડો રૂપિયા કેવી રીતે આવ્યા? દેશભરમાં હોબાળો મચ્યો એટલે સુપ્રીમ કોર્ટે ત્રણ સભ્યોની એક કમિટી બનાવી. આ કમિટીએ આ કાંડની તપાસ કરી. તપાસમાં ખબર પડી કે સ્ટોર રૂમમાં મોટા પ્રમાણમાં રોકડા રૂપિયા મૂકવામાં આવ્યા હતા. વિડીયોમાં ચોખ્ખું દેખાતું હતું કે કરોડો રૂપિયા સળગેલી હાલતમાં મળ્યા છે. આખરે સુપ્રીમ કોર્ટના તત્કાલીન ચીફ જસ્ટિસ સંજીવ ખન્નાએ તપાસ રિપોર્ટ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ અને પીએમ મોદીને મોકલ્યો. જસ્ટિસ વર્માને રાજીનામું આપવા માટે પણ કહેવામાં આવ્યું. તેમણે એના માટે ચોખ્ખી ના જ પાડી દીધી, જેના પછી તેમની ટ્રાન્સફર કરવામાં આવતી. તેમણે પાંચમી એપ્રિલે અલ્હાબાદ હાઈકોર્ટમાં જજ તરીકે શપથ લીધા હતા, પણ હજુ સુધી તેમને કોઈ કામ સોંપવામાં આવ્યું નથી. તત્કાલીન chief justice of India Sanjiv ખન્નાએ justice વર્માને વિરુદ્ધ મહાભિયોગ ચલાવવાની ભલામણ કરી છે. આ તપાસ કમિટીના રિપોર્ટમાં પાંચ મુખ્ય તારણો છે, જેનાથી સ્થિતિ એકદમ સ્પષ્ટ થઈ જાય છે. પહેલું તારણ એ આવ્યું છે કે જે રૂમમાંથી કેશ મળી આવી છે એ સંપૂર્ણપણે જસ્ટિસ વર્મા અને તેમના ફેમિલી મેમ્બર્સના કંટ્રોલમાં જ હતો અને સિક્રેટ જ રાખવામાં આવતો હતો. આ ગેરવર્તણૂક એટલી ગંભીર છે કે તેમની વિરુદ્ધ મહાભિયોગ ચલાવી શકાય.
આ રિપોર્ટમાં બીજી વાત એ કહેવામાં આવી છે કે જસ્ટિસ વર્મા એક જ વાતનું રટણ કર્યા કરે છે. તેમની પાસે બચાવમાં કહેવા માટે કાંઈ જ નથી. તેઓ એમ જ કહેતા રહે છે કે તેમની વિરુદ્ધના આરોપો ખોટા છે. તેઓ કહેતા રહે છે કે જે રૂમમાંથી કેશ મળી આવી છે ત્યાં બધા જ લોકો જઈ શકતા હતા, એટલે કે તેમના ઘરના નોકરો પણ જતા હતા. આ આખી વાત હાસ્યાસ્પદ છે. નોકરો જતા હોય તો પણ એ રૂપિયા નોકરોના તો ના જ હોઈ શકે. બીજું કે કોઈ તેમને ફસાવવા માટે કરોડો રૂપિયા ના જ બાળે. આ રિપોર્ટમાં ત્રીજું તારણ એ આવ્યું છે કે આગ લાગી એના બીજા દિવસે જસ્ટિસ વર્માના અત્યંત વિશ્વાસુ સ્ટાફે સળગેલા રૂપિયાને હટાવી દીધા હતા. એટલે જસ્ટિસ વર્માની વિરુદ્ધ પુરાવાનો નાશ કરવાનો પણ કેસ બને છે. આ રિપોર્ટનું ચોથું તારણ જાણીને તમને આશ્ચર્ય થઈ શકે છે કે એક સાક્ષીને ટાંકીને રિપોર્ટમાં લખવામાં આવ્યું છે કે ફ્લોર પર સળગેલા રૂપિયાનો ઢગલો લગભગ દોઢ ફૂટનો હતો. એટલું જ નહીં, સ્ટોર રૂમના દરવાજાથી લઈને સામેની દિવાલ સુધી સળગેલી નોટ્સ હતી. એટલે તમે કલ્પના કરી શકો છો કે કેટલા રૂપિયા સ્ટોરમાં રાખવામાં આવ્યા હશે. પાંચમું તારણ એ છે કે આ સ્ટોર રૂમમાં સ્વિચ બોક્સની બાજુમાં એક કેબિનેટમાં દારૂની બોટલ્સ મૂકવામાં આવી હતી. આ દારૂના કારણે આગ વધારે લાગી હતી. આ તમામ હકીકતોના કારણે જસ્ટિસ વર્માની વિરુદ્ધ મહાભિયોગની ભલામણ કરવામાં આવી છે. આ મહાભિયોગની એક લાંબી પ્રક્રિયા છે, જેમ કે સંસદના બંને ગૃહોમાં એના પર ચર્ચા થવી જોઈએ. મહાભિયોગ પ્રસ્તાવને ગૃહના કુલ સભ્યોમાંથી ઓછામાં ઓછા બે તૃતીયાંશ સભ્યોનું સમર્થન હોવું જોઈએ, જેના પછી રાષ્ટ્રપતિએ પ્રસ્તાવ પર મંજૂરીની મહોર મારે છે. હજી પણ બીજી કેટલીક શરતો છે, જેમ કે સેશનમાં આ પ્રસ્તાવ લાવવામાં આવ્યો હોય એ જ સેશનમાં એને પસાર કરાવવો જરૂરી છે. એટલે કે જો સંસદના ઉનાળા સત્રમાં પ્રસ્તાવ લાવવામાં આવ્યો હોય તો એને ચોમાસા સત્રમાં પસાર ન કરી શકાય. મહાભિયોગ પ્રસ્તાવ લાવવા માટે લોકસભાના ઓછામાં ઓછા સો સભ્યો, જ્યારે રાજ્યસભાના ઓછામાં ઓછા પચાસ સભ્યોનું સમર્થન જરૂરી છે. આખી પ્રક્રિયા શરૂ કરવા માટે રીતસર સભ્યોની સહી લઈને સમર્થન પુરવાર કરવું પડે છે. એક વખત પ્રસ્તાવ રજૂ કરવામાં આવે એટલે લોકસભા અને રાજ્યસભાના અધ્યક્ષ તપાસ માટે ત્રણ સભ્યોની એક કમિટીની રચના કરે. ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયા કે સુપ્રીમ કોર્ટના જજ આ કમિટીના અધ્યક્ષ હોય છે. ઉપરાંત આ કમિટીમાં કોઈ હાઈકોર્ટના ચીફ જસ્ટિસને પણ સામેલ કરવામાં આવે છે. કાયદાકીય બાબતોના પ્રતિષ્ઠિત નિષ્ણાતની કમિટીના ત્રીજા મેમ્બર તરીકે પસંદગી કરવામાં આવે છે. આ કમિટીની પાસે તપાસની પ્રક્રિયા નક્કી કરવાનો, પુરાવા માંગવાનો અને સાક્ષ્યોના નિવેદન મેળવવાનો અધિકાર હોય છે. આ કમિટી તપાસ પૂરી કર્યા બાદ લોકસભા અને રાજ્યસભાના અધ્યક્ષને પોતાનો રિપોર્ટ સોંપે છે.
આ રિપોર્ટને સંસદમાં રજૂ કરવામાં આવે છે. જો આરોપ સાચા હોવાનું પુરવાર થાય તો સંસદ તપાસ કમિટીનો રિપોર્ટ સ્વીકારે છે, જેના પછી એના પર વધુ કાર્યવાહી થાય છે. કેન્દ્ર સરકાર જસ્ટિસ વર્માની વિરુદ્ધ મહાભિયોગ ચલાવવાની તૈયારી કરી રહી છે, એ સારી વાત છે, પરંતુ સવાલ એ છે કે કેશકાંડને બે મહિના થયા હોવા છતાં જજની વિરુદ્ધ શા માટે એફઆઈઆર નથી થઈ? માત્ર જ્યુડિશિયલ તપાસ પૂરતી નથી, જસ્ટિસની વિરુદ્ધ બીજા સરકારી કર્મચારીઓની જેમ ક્રિમિનલ કાર્યવાહી ચાલવી જોઈએ એવી માંગણી પણ કરવામાં આવી રહી છે. એટલે કે આ કેશકાંડની તપાસ સીબીઆઈ અને ઈડીને સોંપવાની જરૂર છે. સુપ્રીમ કોર્ટે નિમેલી કમિટી એ એટલી જ તપાસ કરી છે કે સ્ટોર રૂમમાં રૂપિયા હતા કે નહીં. જો કે એ બાબતની જરાય તપાસ કરી નથી કે કરોડો રૂપિયા જસ્ટિસ વર્માની પાસે ક્યાંથી આવ્યા. અમે આખા બોલા છીએ એટલે સીધીને સટ વાત કરીએ છીએ, તો જસ્ટિસ વર્માને કોણ કેટલી લાંચ આપ્યું હશે એની પણ તપાસ થવી જોઈએ. એ પછી એ વ્યક્તિઓની વિરુદ્ધ કયા કેસીસ હતા, એ કેસીસમાં જસ્ટિસ વર્માએ કેવા ચુકાદા આપ્યા હતા, એ બધાની તપાસ કરવાની જરૂર હતી. ઇન શોર્ટ, મની ટ્રેલની તપાસ કરવાની જરૂર છે કે પૈસા ક્યાંથી આવ્યા. એટલે જ આ કેસમાં સીબીઆઈ અને ઈડી બંને દ્વારા તપાસ થાય એ ખૂબ જરૂરી છે. કાયદાના કેટલાક નિષ્ણાતો કહે છે કે આ કેસમાં ખરેખર તો કોઈ તપાસ થઈ જ નથી, કેમ કે કેશકાંડના વિડીયો બહાર આવ્યા હતા, જેમાં આખા દેશે જોયું હતું કે સળગેલી હાલતમાં રૂપિયા મળી આવ્યા હતા. કમિટીએ એ વાતને માત્ર કન્ફર્મ કરી છે. તમે કરપ્શનના કેસીસ વિશે સાંભળતા અને વાંચતા પણ હશો. માત્ર લાંચની માંગણી કરવા બદલ પણ ધરપકડ કરવામાં આવે છે, એટલે કે રૂપિયા રિકવર ન થયા હોય તો પણ ધરપકડ થાય. આ કેસમાં તો રૂપિયા રિકવર થયા છે, એટલે જ એફઆઈઆર કરવા માટે તો પાક્કો કેસ બને છે. આ કેસમાં એફઆઈઆર કરવી સરળ નથી, કેમ કે સુપ્રીમ કોર્ટે ઓગણીસો એકાણુંના ચુકાદામાં જણાવ્યું છે કે અપરાધો બદલ ઉચ્ચ અદાલતના જજને કાયદાકીય પ્રક્રિયાથી મુક્તિનો લાભ ન આપી શકાય, એટલે કે તેમની વિરુદ્ધ પણ કાર્યવાહી થાય. જોકે આ ચુકાદામાં એની સાથે શરત પણ મૂકવામાં આવી છે કે કેન્દ્ર સરકાર ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયાને પૂછ્યા વિના કોઈ જજની વિરુદ્ધ ગુનો દાખલ ન કરી શકે. જો ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયાને લાગે કે કેસમાં કાર્યવાહી કરવી યોગ્ય નથી તો ગુનો દાખલ ન કરી શકાય. જસ્ટિસ વર્માએ રાજીનામું આપવાની ચોખ્ખી ના પાડી દીધી છે. અલબત્ત હવે તેમની વિરુદ્ધ મહાભિયોગ ચાલશે તો તેમણે રાજીનામું આપવું પડશે. આ કેસમાં તેમણે ખાસ કંઈ ગુમાવવાનું નથી, કેમ કે તેઓ રાજીનામું આપશે તો પણ તેમને પેન્શન અને ગ્રેજ્યુટી સહિત રિટાયરમેન્ટના તમામ લાભો મળશે. એટલે માત્ર જેટલી મુદત બાકી હોય એટલા મહિનાનો પગાર જ ગુમાવવાનો રહે છે. એટલે જ એ કોઈ મોટી સજા નથી. સુપ્રીમ કોર્ટ અવારનવાર કહે છે કે કાયદો બધા માટે સમાન છે. જો કે આ વાતનો કેટલો અમલ થાય છે એ સવાલ થવો વ્યાજબી છે. હવે કોઈ સરકારી વિભાગ એના કર્મચારીની વિરુદ્ધ એફઆઈઆર દાખલ કરતા મુશ્કેલી ઊભી કરે તો એવી સ્થિતિમાં સુપ્રીમ કોર્ટ એ વિભાગના વડાને બોલાવે છે, તેને બરાબર ખખડાવે છે અને સવાલ કરે છે કે તમને શા માટે એફઆઈઆર નથી કરાવતા.
હકીકત એ છે કે આઝાદ ભારતના ઇતિહાસમાં આજ દિન સુધી એક પણ જજની વિરુદ્ધ મહાભિયોગની પ્રક્રિયા પૂરી નથી થઈ શકી. એટલે કે કોઈ પણ જજને મહાભિયોગ દ્વારા હટાવવામાં નથી આવ્યા. જસ્ટિસ યશવંત વર્માનો કેસ કદાચ પહેલો એવો કેસ બની શકે છે. મહાભિયોગથી માત્ર તેમને તેમના પદ પરથી હટાવી શકાશે, પરંતુ ક્રિમિનલ કાર્યવાહી થાય એવી શક્યતાઓ નહિવત છે. આ કેસની વિગતો જોતા એક કહેવત યાદ આવે છે કે બિલાડીને ગળે ઘંટ કોણ બાંધે? આ સવાલનું કારણ એ છે કે પોલીસ, તપાસ એજન્સીઓ અને બ્યુરોક્રેટ્સ જજોથી ખૂબ જ ડરતા હોય છે, કેમ કે જજો અધિકારીઓને ખૂબ જ ખખડાવતા હોય છે. એટલે જ માની લો કે એફઆઈઆર દાખલ થઈ જાય તો પણ આ કેસમાં તપાસ કરવા માટે અધિકારીઓમાં ભારે હિંમત જોઈએ. જોકે આવી હિંમત બતાવવી જ પડશે, તો જ લોકોનો ભરોસો જળવાઈ રહેશે. એકંદરે આ કેસમાં જસ્ટિસ વર્માએ આપેલા તમામ ચુકાદા પરથી ફરીથી વિચાર કરવો પડે. તેમના સ્ટોર રૂમમાં કરોડો રૂપિયા કેવી રીતે આવ્યા એની તપાસ કરવી પડે અને આખરે જસ્ટિસ વર્માની વિરુદ્ધ બીજા ભ્રષ્ટ સરકારી કર્મચારીની જેમ કાર્યવાહી પણ થવી જોઈએ. આવી કાર્યવાહી નહીં થાય ત્યાં સુધી સવાલો વરસતા રહેશે.